ચાલો મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલમાં એક ગાય વેચાવા માટેની આવી છે અને તમારે જો કોઈ પણ ગાય વેચાવાની જાહેરાત મૂકવી હોય અમારી યુટ્યુબ ચેનલમાં તો મારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એમાં વોટ્સએપમાં તમારા પશુનો આડા મોબાઈલનો એક વિડીયો નાખી દો એટલે તમારા પશુની પણ જાહેરાત મુકાઈ જશે આપણી યુટ્યુબ ચેનલમાં. ચાલો મિત્રો, હવે આ ગાયની જાણકારી ચાલુ કરું, તમને ગાયની જાણકારી આપું થોડીક. તો ગાય આ બીજું વેતર છે અને પહેલાં વેતરે 4થી 5 લીટર દૂધ હતું એવા ગાના માલિકના કહેવાનું છે. ગાને વિયાવાની લગભગ અઠવાડિયાની જેટલી વાર છે એવું ગાયના માલિકનું કહેવાનું છે. અને અમે ગા જોવા ક્યાં મળશે એ વાત કરું તો બોટાદ જિલ્લો, બોટાદ તાલુકો, પ્રોપર બોટાદમાં જોવા મળશે તમને આ ગાય. અને ગાયની આમ કદકાઠીની વાત કરું તો આમ કમ્પ્લીટ છે, આડાળમાં કમ્પ્લીટ છે આમ ઊંચાઈમાં. ગાયના માલિકનું એવું કહેવાનું, પહેલાં વેતરે 4-5 લીટર દૂધ હતું દોતા હતા એવડા, બીજું વેતર વિયા એવું થયું છે. તાત્કાલિક વેચી દેવાની છે, તાત્કાલિક વેચી દેવાની છે. આ ગાય છે રામજીભાઈની. અને ગાયની વાત કરું તો ગાયની કિંમતની વાત કરું તો 12,000 રૂપિયા કિંમત રાખેલ છે ગાયની, તો સામાન્ય કિંમત છે, સાવ સસ્તી ગાય છે. તો જેને પણ લેવી હોય નીચે નંબર આપેલો છે ગાયના માલિકનો, એનો કોન્ટેક કરો અને જલ્દી ફોન કરો એટલે તમને આ ગાય મળી જશે. અને કોઈએ ખોટા ફોન કરવા નહીં ભાઈ, ચોખ્ખી વાત. તો ચાલો મિત્રો, અહીંથી અમે આપણા વિડીયોને વિરામ દેવી છીએ. આવજો, અમે બીજા વિડીયોમાં મળજો. અને આવી સસ્તી ગાયો આપણી યુટ્યુબ ચેનલમાં આવતી જ રહેતી હોય છે, તો તમારે પણ જો સસ્તી ગા ખરીદવાની ઈચ્છા હોય
તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, એટલે તમને પણ આવી સસ્તી ગાયો આ યુટ્યુબ ચેનલમાંથી મળી જશે.